નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે દશરથ રાજાનો જન્મ કેવી રીતે થયો અને બીજું કે એમનું નામ દશરથ કેમ પડ્યું. તો આનું રહસ્ય પડેલું છે. દશરથ રાજા કોઈ સ્ત્રીના ગર્ભમાંથી પ્રગટ થયા જ નથી. તો આની શરૂઆત થાય છે સૂર્યવંશથી, કે સૂર્યના પુત્ર હતા એક, એમનું નામ હતું સૂર્યવંશની. એમના ભગીરથી, જે આપણે ત્યારે મનુ રાજા કહીએ છીએ, એ મનુ, સૂર્યપુત્ર મનુ, એને બ્રહ્માજીએ પ્રથમ જો પૃથ્વી પર રાજા બનાવ્યા હોય તો એ મનુ રાજા હતા. અને એ મનુ રાજા સૂર્યવંશી કહેવાતા હતા. ત્યારે એ મનુ રાજાના વખતે જેટલા પણ ક્ષત્રિયો હતા એ બધા જ સૂર્યવંશી કહેવાતા હતા. અને એમનું મૂળ રાજ્ય હતું અયોધ્યા, મૂળ કેન્દ્ર હતું અયોધ્યા. હવે ત્યાર પછી તો ધીરે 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 એમના પુત્ર એમના પુત્ર, અને તમે જુઓ સૂર્યપુત્રના જે મનુ મનુ રાજા હતા એ વચનબદ્ધ હતા, સત્યવાન હતા, પ્રજાપાલક હતા અને લોકોના હિતેચ્છુ, લોક કલ્યાણી હતા. મતલબ તો તમે જુઓ આજે અયોધ્યાની ગાદી પર જેટલા પણ રાજાઓ થઈ ગયા, જેટલા પણ સમ્રાટ થઈ ગયા, એમાં કોઈ પણ સમ્રાટ એવો નહીં હોય કે જે સત્યથી બહાર નીકળી ગયો હોય, વચનથી બહાર નીકળી ગયો હોય. તો આપણને ખબર છે કે આપણે જોઈએ છીએ કે રઘુરાજા, હરિચંદ્ર, સાગર, મહારાજા ભગીરથ, શિબી રાજા અને આવા તો ઘણા મહા, તમે જુઓ તો અયોધ્યાની નગરીમાં જેટલા પણ રાજા થઈ ગયા છે, હરિશ્ચંદ્ર પોતે વેચાણા, શિબી રાજાએ એક હોલા માટે પોતાની જગને કાપીને આપી અને ભગીરથે પોતાના પિતૃઓને માટે સ્વર્ગમાંથી ગંગા નીચે ઉતારી, આ પૃથ્વીનું કલ્યાણ કરવા માટે, મૃત્યુલોકનું કલ્યાણ કરવા માટે. આવા મહાન બાહુબલી રાજાઓ આ અયોધ્યાની ગાદી ઉપર થઈ ગયા છે. અને ત્યારે સૂર્યવંશ જ નામ હતું, ત્યારે રઘુવંશનું કોઈ નામ જ નહોતું. પણ જ્યારે મહારાજા રઘુનો જન્મ થયો, તે સૂર્યપુત્ર મનુ, એની આડસ આડત્રીમી પેઢી, અને આડત્રીમી પેઢીએ રઘુ રાજાનો જન્મ થયો. ત્યારે પછી ત્યાં સૂર્યવંશના નીચે રઘુવંશ લખાઈ ગયું. પહેલાં ચાલતું હતું કે ભાઈ સૂર્યવંશ નીતિ, હવે આવ્યું રઘુવંશ. રઘુ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. પહેલાં સૂર્યકુળ ચાલતું હતું, ત્યાર પછી રઘુકુળ લખાવા માંડ્યું. તો હવે દશરથ રાજાના જે પુત્ર હતા એમનું નામ હતું અજ રાજા. તો એમને કોઈ પ્રજા પ્રજા હતી જ નહીં, પરંતુ એ પોતે શિવ ભક્ત હતા અને વિદ્વાન પણ એટલા હતા, શક્તિશાળી પણ એટલા હતા, અને એમને એમના અંદર એટલી બધી કળાઓ ભરેલી હતી કે એમની કળાથી ત્રણેય લોક ડરતા હતા. તો એક વખત એવું બન્યું કે જ્યારે રાજા યજ છે એ શિવલિંગની ઉપાસના કરતા હતા, એ ટાઈમે રાવણને એવું થયું કે આ માથા ભારે માણસે આને હરાવવો પડશે. તો રાવણ યજ રાજા સામે યુદ્ધ કરવા આવે છે, પરંતુ રાવણે આવીને જોયું કે યજ રાજા શિવલિંગની પ્રાર્થના કરી રહ્યા છે, શિવલિંગ ઉપર જળાભિષેક કરી રહ્યા છે. રાવણ જોઈ રહ્યો હતો કે પ્રાર્થના કરે ત્યાં સુધી આપણે કંઈ કરવું નથી, કેમ કે હું પણ શિવ ભક્ત છું, રાજા યજ પણ શિવ ભક્ત છે. એટલે જ્યાં સુધી શિવની પ્રાર્થના ચાલુ હોય, શિવની સેવા ચાલુ હોય, ત્યાં સુધી મારે કંઈ જ યુદ્ધ કરવું નથી. ત્યાં સુધી યજ રાજા શિવલિંગ ઉપર પાણીનો અભિષેક કરી રહ્યા હતા અને રાવણ સામે જોઈ રહ્યો હતો.
પણ એમ કરતાં કરતાં એવું બન્યું કે જે અભિષેક પાણીનો શિવલિંગ ઉપર કરવાનો હતો તો એ જ રાજાએ પાછળ અભિષેક કરવા માંડ્યો. પાણીનો જે એમની ગંગાજારી હતી, એમનો ત્રાંબાનો કળશ હતો, એ કળશ લઈને આમ શિવલિંગ ઉપર અભિષેક નથી કરતા, પણ આમ પાછળ અભિષેક કરે છે. તો રાવણ આ દ્રશ્ય જોઈ ગયું. રાવણને થયું કે જળનો અભિષેક શિવલિંગ ઉપર થાય તો આ પાછળ પાછળ અભિષેક કેમ કરે છે? ત્યારે પછી રાવણને કુતૂહલ થયું. ભલે રાવણને રાવણ યજમાં યજના સામે યુદ્ધ કરવા જ આવેલા હતા. પછી રાવણ ત્યાં મહારાજા યજ પાસે આવે છે અને પૂછે છે કે તમારી આ શિવજીની સેવા કેવી છે, તમારી શિવજીની પ્રાર્થના કેવી છે? યજ રાજા કે ભાઈ શું થયું? એટલે રાવણે કહ્યું કે તમે આપણે તમે શિવલિંગ ઉપર અભિષેક તમારા કળશથી કરતા હતા, ઝારીથી કરતા હતા, તો શિવલિંગ ઉપર જળનો અભિષેક થાય, તમે તો આમ જળનો અભિષેક તમે પાછળ કરતા હતા. ત્યારે યજે કીધું કે હે રાવણ, યજ યજ રાજા તો રાવણને ઓળખી જ ગયા હતા. તો યજ રાજાએ કીધું કે હે રાવણ, જ્યારે હું શિવલિંગ ઉપર જળાભિષેક કરતો હતો અને શિવ શિવજીના જ્યારે મારો મંત્રોચ્ચાર ચાલુ હતો એ ટાઈમે મારી બંને આંખો બંધ હતી અને મારી બંધ આંખોમાં મને પાછળની મેં પાછળ મેં નજર કરી તો અહીંથી એક યોજન દૂર એક સિંહ હતો અને એ સિંહ ગાયના ઉપર તડાપ મારી રહ્યો હતો, ગાયને મારવાની કોશિશ કરી રહ્યો હતો. એટલે હવે ગાયની તો હત્યા કરી શકાય નહીં, પરંતુ હું શું કરું? હું અહીંયા શિવજીને જળાભિષેક કરી રહ્યો હતો, શિવજીની પૂજા પ્રાર્થના કરી રહ્યો હતો, એટલે મારાથી તો અહીં ઊભું થવાય જ નહીં. એટલે મેં નક્કી કર્યું હવે શું કરવું. એટલે મેં જે શિવજીનો જળાભિષેક હતો, જે મારે ત્રાંબાનો લોટો હતો, મારી જે જારી હતી, એને મેં પાછળ જળનો અભિષેક કર્યો અને એ જ જળનો મેં તીર બનાવ્યો અને એ તીરથી સિંહ વિંધાઈ ગયો, સિંહ મરી ગયો. ત્યારે રાવણને થઈ ગયું કે હું તો આની જોડે મમરા જેવો નથી, મારે આની જોડે મારું કંઈ આવે નહીં. ત્યારે પણ રાવણ મૂળ શું હઠીલો અને અહંકારી હતો, એને કીધું કે મહારાજા યજ આ મારે જોવું પડશે. તો યજ રાજા કે કંઈ વાંધો નહીં, જા જોયા, અહીંથી એક યોજન તું દૂર જા, ત્યાં સિંહની તું હાલત જોજે. અને ખરેખર રાવણ એમને કહ્યું ત્યાં એક યોજન દૂર ગયા છે અને ત્યાં જઈને જોયું તો ગાય શાંતિથી ચરતી હતી અને બાજુમાં સિંહના ઉપર અસંખ્ય બાણો સિંહના શરીરમાં ઘૂસી ગયેલો હતો, સિંહ ત્યાં મરી ગયેલો હતો.
રાવણે જોયું કે હવે આને આને દુશ્મની કરી તો કાઠું પડી જાય, આ તો અહીં રે રે મને લંકા મારી નાખે, એટલે આનાથી દુશ્મની કરાય નહીં. ત્યાર પછી રાવણ ત્યાંથી છટકી જાય છે. પરંતુ હવે બન્યું કે આ યજ રાજા શિવજીની પૂજા કરીને જ્યારે પાછા ફરતા હશે ત્યારે રસ્તામાં એક સરોવર આવે છે અને યજ રાજા કાયમ માટે સરોવરે થઈને નીકળતા હતા. પરંતુ આજે યજ રાજાની સરોવરમાં નજર એક સુંદર કમળનું ફૂલ ખીલેલું છે. તો યજ રાજા વિચાર કરે છે કે કેટલું બધું સુંદર કમળનું ફૂલ છે, તો લાવ હું આને લઈને શિવને અર્પણ કરી દઉં. તો એ કમળના ફૂલને લેવા માટે યજ રાજા એ તળાવમાં પડે છે અને જેમ જેમ યજ રાજા કમળના ફૂલના નજીક જાય છે તેમ તેમ કમળ દૂરના દૂર જતું જાય છે. તો યજ રાજા વિચાર કરે શું કહેવાય આ, પરંતુ પોતાની હિંમત એકઠી કરી અને અને જ્યાં કમળના ફૂલને સ્પર્શ કરવા ગયા ત્યાં કમળના ફૂલને અવાજ આવ્યો કે હે યજ રાજા, તમે વાંઝિયા છો, તમારે કોઈ સંતાન નથી, એટલે તમે મને સ્પર્શ કરી શકો નહીં. હવે આટલું સાંભળી તો યજ રાજાને તો એવો ધ્રાસકો પડી ગયો કે શું કરવું હવે. પાછા પોતાના રાજમહેલમાં આવે છે. રાજમહેલમાં આવીને યજ રાજા એટલા બધા ચિંતાતુર થઈ ગયા છે, એમના માથે એટલું બધું ટેન્શન આવી ગયું છે કે હવે શું કરવું. હું પોતે શિવ ભક્ત છું, શિવની આટલી પ્રાર્થના કરું છું, શિવની આટલી પૂજા કરું છું, શિવનું આટલું ધ્યાન ધરું છું, શિવની તપસ્યા કરું છું, એમ છતાં પણ મારે ઘરે સંતાન નહીં, આનું શું? ત્યાર પછી તો યજ રાજા શિવજીની પૂરેપૂરી તપસ્યા કરે છે અને શિવ હવે શિવ પણ અહીંયા ગૂંચવણમાં પડી ગયા છે. શિવ પણ વિચાર કરે છે કે આ મારો મહાન ભક્ત છે, પણ એમ છતાં એના ત્યાં સંતાન નથી, તો હવે એના ભાગ્યમાં સંતાન જ નથી, તો હું સંતાન આપું કેવી રીતે? શિવ પણ એ વિચારમાં પડી ગયા છે. ત્યારે શિવ ધર્મરાજાને બોલાવે છે અને કહે છે કે હે ધર્મરાજા, તમારે એક કામ કરવાનું છે. મારા જે પ્રિય ભક્ત છે યજ, એના ત્યાં કોઈ સંતાન નથી અને તમે એમના ત્યાં જાઓ અને ત્યાં જઈને તમે એમની જોડે બ્રાહ્મણ વેશમાં જાઓ ને તમે એમની જોડે માગણી કરો. કારણ કે યજ રાજાએ દક્ષિણા તો ઘણી ઘણી લોકોને આપી છે, પરંતુ એમને પોતાનું કંઈ દાનમાં આપ્યું નથી. જે સંપત્તિ હતી એમના રાજ્યમાં તો બધી રાજ્યની સંપત્તિ, તો પોતાની સંપત્તિ કઈ? અને શિવ ત્યારે ધર્મરાજાને કહે છે કે હે ધર્મરાજા, આમના ત્યાં પુત્ર પ્રાપ્તિ થાયનો એક જ રસ્તો છે કે પોતાની વસ્તુ કોઈ દાન કરે તો જ એમના ત્યાં એનું પુણ્ય લખાય, અને એ પુણ્ય લખાય તો જ એમના ત્યાં પુત્ર પુત્રની પ્રાપ્તિ થાય એવું છે. તો ધર્મરાજા કહે વાંધો નહીં. હવે ધર્મરાજા અને એમની પત્ની બંને અયોધ્યા બહાર લીલા કરે છે, જંગલમાં એક ઝૂંપડી બનાવે છે અને ત્યાં રહે છે. અને સવારે જે આ ધર્મરાજા હતા એક સાધુના વેશ, એક બ્રાહ્મણના વેશમાં યજ રાજાના દરબારમાં ભિક્ષા માગવા માટે જાય છે. ત્યારે રાજા યજ કહે છે એમના કારભારીને કે આ ભૂદેવને, આ સાધુને એની જોડી તમે સોના મોહરથી ભરી દો. અને જ્યાં સોના મોહરો લઈને આવે છે ત્યારે જે સાધુ વેશમાં ધર્મરાજા હતા એમને કહ્યું કે હે રાજન, મારે આ રાજ્યની સંપત્તિ નથી જોઈતી, મારે તમારી કોઈ વસ્તુઓ જ મને ભેટમાં આપો. મારે રાજ્યનું આ તો લોકોનું ધન છે, આમાં તમારું તો ક્યાંય છે કંઈ છે જ નહીં. લોકોના પૈસાથી જ તમે વસાયેલું છે, લોકોને તમારો કરવેરો ભરે છે, લોકો તમારો ટેક્સ ભરે છે, એમાંથી જ આ બધું વસાયેલું છે, એમાં તમારું શું છે? તો પછી યજ રાજા પોતાની જે કિંમતી માળા હતી એ આમ કાઢી અને બ્રાહ્મણને દાનમાં આપવા જાય છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે યજ રાજા, આ પણ તમારી નથી, આ ક્યાં તમે મહેનત કરીને બનાવી છે, આ તો રાજ્યના રૂપિયામાંથી બની છે, તો તમારી ક્યાંથી થઈ ગઈ? તો યજ રાજા પોતે આમ વિચાર કરે છે કે વાત તો સાચી છે, મારું તો કંઈ છે જ નહીં. હવે યજ રાજાને એક બાજુ એવું થાય છે કે આજે પ્રથમ દિવસ એવો આવ્યો છે કે મારા આંગણેથી એક યાચક ભિક્ષા લીધા વિના પાછો જાય છે. ત્યારે યજ રાજા કહે છે કે હે ભૂદેવ, મને થોડો ટાઈમ આપો, હું તમને ભિક્ષા સો ટકા જ આપીશ, પણ મને થોડો તમે ટાઈમ આપો.
તો જે ધર્મરાજાના સ્વરૂપમાં જે ભૂદેવ હતા એમને કહ્યું કે રાજા કંઈ વાંધો નહીં, પણ મારે તમારી તમારી ભિક્ષા જોઈએ, તમારી કમાયેલી સંપત્તિની ભિક્ષા જોઈએ, જગતની આ રાજ્યની કમાણીની ભિક્ષા મારે જોઈતી નથી. તો કે કંઈ વાંધો નહીં. હવે બીજા દિવસે સવારે આ યજ રાજા વેશ પલટો કરીને એક મજૂર હોય એ મજૂરના જેવા કપડાં ધારણ કરી લે છે અને બજારમાં નીકળી પડે છે. જ્યાં ત્યાં પૂછે કે ભાઈ મને મારે કામની જરૂર છે, મને તમે કોઈ કામે રાખો, પરંતુ કોઈ કામે રાખતા જ નથી. અને છેવટે એક એવી જગ્યા મળી જશે કે એક લુહાર લોખંડને આમ ટીપતો હતો. હવે એમાં બન્યું કે લુહાર જે લોખંડ ટીપતો એનો હથોડા મારવાવાળો કોઈ માણસ હતો નહીં, એટલે પોતે હથોડા મારતો હતો અને પોતે લોખંડને ટીપતો હતો. ત્યાં આ યજ રાજા પહોંચી જાય છે અને બે હાથ જોડીને કહે છે કે ભાઈ મને કામ આપો. ત્યારે હવે પેલા લુહારને એવું થઈ ગયું કે ભાઈ મારે હથોડા મારવાવાળો કોઈ માણસ તો છે જ નહીં. તો કહી દીધું કે ભાઈ તને હથોડા મારતા ફાવશે? તો યજ રાજા કે મને બધુંય ફાવે છે. તો પછી કે લાગી જા કામે. હવે જ્યાં લુહાર છે એ લોખંડ ગરમ કરે છે અને આમ એરણ ઉપર લોખંડને મૂકે છે અને યજ રાજા એના ઉપર હથોડાના ઘા મારે છે. જ્યારે આ મજૂરી પૂરી થઈ ત્યારે આ લુહારે યજ રાજાને એક ત્રાંબાનો પૈસો આપ્યો છે, ફક્ત એક જ રૂપિયા ત્રાંબાનો આપ્યો છે. તો યજ રાજા જે ત્રાંબાનો રૂપિયો લઈને જ્યાં જંગલમાં ધર્મરાજા જે ભૂદેવનું સ્વરૂપ ધારણ કરીને રહેતા હતા ત્યાં જાય છે. યજ રાજાને ખબર નહીં કે ધર્મરાજા છે, પરંતુ ત્યાં જાય છે તો જુએ છે કે ભાઈ ધર્મરાજાની પત્ની એકલા ઘરે હતા અને ભૂદેવની પત્ની એકલા ઘરે, પણ ભૂદેવ તો ઘરે હતા જ નહીં. એટલે યજ રાજા આવે છે અને કહે છે કે હે માં, કાલે ભૂદેવ મારા ત્યાં ભિક્ષા લેવા આવેલા હતા, પણ મારી પાસે કંઈ જ નહોતું અને એમને મારી કમાણી માગી છે. તો હે માં, આજે હું આ ત્રાંબાનો એક સિક્કો મારી કમાણીથી હું લઈને આવ્યો છું અને તમે રાખી લો અને જો ભૂદેવ આવે તો તમે એમને આપી દેજો. તો હવે આટલું તો કરવાનું જ હતું. એટલે ધર્મરાજાને થયું કે હવે વાંધો નહીં, હવે આનું પુણ્ય આવી ગયું, કારણ કે પોતાના પરસેવાની કમાણી આપી, એમને જે હથોડાના ઘા માર્યા હશે લોખંડ ઉપર, એમાં એમને કેટલું બળ આવ્યું છે, એમાં એમને કેટલો શરીરે પરસેવો વળી ગયો છે, એમાં એમને કેટલો થાક લાગ્યો છે, એમને કેટલી ગરમીમાં ઊભું રહેવું પડ્યું છે.
તો કહેવાનો મતલબ પુણ્ય એ જ છે. પારકા પૈસે આપણે પુણ્ય કરી તો પુણ્ય ના કહેવાય. પુણ્ય કોને કહેવાય? આજે તમે વ્યાજવા રૂપિયા આપ્યા, બે ટકે ને ત્રણ ટકે કે દસ ટકે કે ડબલ ભાવમાં એ પૈસો આવ્યો, એ તમારું પુણ્ય. એમાંથી તમે પુણ્ય કહો તો પુણ્ય નથી, પણ તમારો સ્વયં પરસેવો પુણ્ય ક્યારે લેખે લાગે? એ જ રાજાનું પુણ્ય ક્યારે લેખે લાગ્યું કે પોતાના પરસેવાને પોતે પરસેવો પાડીને, પોતે મહેનત કરીને આ પૈસો કમાણા અને એ જ ત્રાંબાનો પૈસો એમને દાનમાં આપ્યો ત્યારે જ એમનું પુણ્ય લેખે લાગ્યું. અને બીજા નંબરે એ જ રાજાને એવો કોઈ અહંકાર નહોતો કે મેં મારું વચન નિભાવ્યું, મેં લોહારના ત્યાં કામ કર્યું, હું પરસેવો પરસેવો થઈ ગયો અને પરાણે લોહારે મને એક રૂપિયો એક ત્રાંબાનો રૂપિયો આપ્યો અને મેં ભેટમાં આપ્યો, એવું અહંકાર નહોતો. એમને પ્રેમથી જ દાન કર્યું છે. પણ આપણે તો શું કે આપણે આપણે દાન આપીએ છીએ તો આપણે કાં તો નામ લખાવવા દાન આપતા હોય અને નામે લખીને આપણો અહંકાર એ હોય. આપણે માઇકમાં ત્રણ વખત બોલાવીએ કે અમે આટલા રૂપિયા આપ્યા, અને તમે દાન આપ્યા પછી જોજો એ માણસ આમ ફરતો ને તો અક્કડ ફરતો હોય, ઢીલો ના ફરતો હોય. દાન આપે એ માણસ ઢીલો પડવો જોવો, એના બધા ઢીલો ના ફરતો હોય, એ આમ બધાને જોતો હોય કે કોને આમ બધા મને જોઈ રહ્યા કે નથી જોઈ રહ્યા, એવા પાવરથી ફરતો હોય. તો એ દાન લેખે નથી આવતું. ત્યારે ભગવાન શિવે ધર્મરાજાને કહ્યું કે એની પોતાની કમાઈનું તું દાન લેજે તો એ દાન લેખે લાગશે. અને ધર્મરાજાએ બ્રાહ્મણના વેશમાં પોતાની કમાઈનું દાન લીધું છે. ત્યારે શિવજીનો હુકમ જ હતો કે આ જે સાચું દાન છે, ભલે એક સિક્કો તો એક સિક્કો, એને તું ધરતી પર પસારજે. ત્યારે ધરતી પર એક ખાડો પડી જશે. અને ભગવાન શિવના કહેવા પ્રમાણે જ ધર્મરાજાએ, એટલે કે એ બ્રાહ્મણે એની, જ્યારે બ્રાહ્મણ ઘરે આવે છે ત્યારે એની પત્ની કહે છે કે તમે કાલે ક્યાંય ભિક્ષા લેવા ગયા હતા? એટલે કે હા, હું યજ રાજાના ત્યાં ગયો હતો. એમને તમને કંઈ દાન આપ્યું હતું? કે દાન તો મને ઘણું આપ્યું, પણ મારે એમના પરસેવાનું દાન જોતું હતું, એમની કમાઈનું દાન જોતું, એટલે મેં કોઈ દાન લીધું નથી. તો કે આજે તમે હાજર નહોતા અને એ આવીને એક રૂપિયો મને આપી ગયા છે, એક આ ત્રાંબાનો સિક્કો મને આપી ગયા છે. એટલે પછી એ જે બ્રાહ્મણ હતા ધર્મરાજાના, ધર્મરાજાએ જે બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કર્યું, એ ધર્મરાજા એ ત્રાંબાનો સિક્કો ધરતી પર પસાડ્યો છે, ભૂમિ પર આમ ફેંક્યો છે.
અને જ્યારે ભૂમિ ઉપર એ સિક્કો ફેંક્યો એવો જ અંદરથી એક રથ પ્રગટ થયો છે. એક ખાડો પડી ગયો ધરતીમાં અને એ ધરતીમાંથી એક રથ પ્રગટ થયો અને એ રથ જે પ્રગટ થયો એ સીધો જ રથ આકાશ માર્ગે સ્વર્ગત વૈકુંઠ તરફ ચાલ્યો ગયો છે. એના પછી ધીરે ધીરે બીજો રથ નીકળે છે, ત્રીજો રથ નીકળે છે, ચોથો, એમ નવ રથ નીકળે છે. અને નવે નવ રથ જે ધરતીમાંથી નીકળે છે એ નવે નવ રથ સ્વર્ગ તરફ જતા રહેશે, એકે રથ ત્યાં રહેતો નથી. અને છેલ્લે જે દસમો રથ નીકળે છે એ દસમા રથ ઉપર એક તેજસ્વી બાળક એ રથમાં બેઠેલો હોય છે. એની આભા એટલી તેજસ્વી હોય છે. ત્યારે ધર્મરાજા એ બાળકને નમસ્કાર કરે છે અને એ બાળકને લઈને રથ તો પછી જ લઈ જાય છે, પહેલાં એ બાળકને લઈને ધર્મરાજા અયોધ્યામાં આવે છે અને મહારાજા યજ પોતાની ગાદી પર બિરાજમાન હોય છે. એ ટાઈમે આ બ્રાહ્મણ પ્રવેશ કરે છે એટલે મહારાજા યજ એને ઓળખી જાય છે અને આ સ્વાગત કરે છે. અને જ્યારે બ્રાહ્મણના હાથમાં એક બાળક જુએ છે ત્યારે મહારાજા યજ કહે છે કે હે ભૂદેવ, આટલું બધું તેજસ્વી પુત્ર કોનો છે? ત્યારે એ ભૂદેવે કહ્યું કે હે મહારાજા યજ, આ તમારો જ પુત્ર છે. ત્યારે મહારાજા યજ કહે છે કે મારા ભાગ્યમાં પુત્ર હતો જ નહીં ને પુત્ર આવ્યો ક્યાંથી? ત્યારે પછી ધર્મરાજા સ્વયં પ્રગટ થાય છે અને કહે છે કે હે મહારાજા યજ, હું કોઈ બ્રાહ્મણ નથી, પરંતુ તમે ભલે કરોડોનું દાન કર્યું, કરોડો સોના મોહરનું દાન કર્યું, પણ તમારું જે દાન હતું એનું તમારું દાન હતું એ પ્રજાનું દાન હતું. પણ મેં તમારી પાસે એક રૂપિયો કેમ માગ્યો? કે તમારું પોતાનું દાન મેં કેમ માગ્યું? કે તમે તમારું પોતાનું દાન કરો તો જ તમારું ભાગ્ય પલટાય. અને મેં રૂપિયો તમારી પાસે માગ્યો એટલે તમે લુહારના ત્યાં ગયા અને ત્યાં તમે એના લોખંડ ઉપર તમે એરણ ઉપર તમે ઘૈણ માર્યા, તમે તમને મહેનત પડી અને તમારો પરસેવાનો જે રૂપિયો તમે લઈને મારા ઘરે આવ્યા અને તમે દાન આપ્યું, તો આ એ દાનનો જ પ્રભાવ છે. ત્યાર પછી તો મહારાજા જે ધર્મરાજાનું સ્વાગત કરે છે અને જે જે રથમાં મહારાજા દશરથનો જન્મ થયો હતો તે રથને પણ પછી તો અયોધ્યામાં લાવે છે. પરંતુ પછી એનું નામકરણ આવ્યું એટલે મહારાજા યજ કહે છે કે હે ધર્મદેવ, હવે તમે અહીં પધાર્યા પધાર્યા જ છો, તો પછી આ બાળકનું નામકરણ તમે કરતા જાઓ. ત્યારે ધર્મરાજા કહે છે કે હે મહારાજા યજ, આનું નામકરણ કરવાની કોઈ જરૂર જ નથી. આ આ પુત્ર તમારો એવો છે, એ નામ લઈને જ જન્મ્યો છે. ત્યારે યજ કે કેવી રીતે? ત્યારે ધર્મરાજા કહે છે કે હે મહારાજા, જ્યારે મેં તમારો આપેલો સિક્કો ધરતી ઉપર ફેંક્યો, એમાંથી નવ દસ રથ બહાર નીકળ્યા, એમાંથી નવ રથ તો આકાશમાં ઉડી જ ગયા છે, એ વૈકુંઠ માર્ગે જ જતા રહ્યા છે. ફરક આ દસમો જ રથ અને દસમા રથ ઉપર જ આ પુત્રની મને પ્રાપ્તિ થઈ છે, એટલે આનું નામ દશરથ રાખો. અને ત્યાર પછી એ બાળકનું નામ મહારાજા દશરથ રાખવામાં આવ્યું. તો આ હતી મહારાજા દશરથની ઉત્પત્તિ અને એમનું નામ દશરથ કેમ પડ્યું એની કહાની.